ભરૂચ જિલ્લાની ઝાડેશ્વર વસાહતમાં આવેલું ઐતિહાસિક ઝાડેશ્વર તળાવ હવે નવો આભા મેળવવા જઈ રહ્યું છે. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા તળાવ, બગીચા અને સમગ્ર પરિસરમાં આધુનિક બ્યુટિફિકેશન માટે રૂપિયા ચાર પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે વિશાળ કામકાજ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ગુજરાતના જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તે વિધિવત પૂર્ણ કરાયું હતું. ખાતમુહૂર્તના આ પ્રસંગે વિસ્તારમાં વિકાસની નવી દિશા સર્જાશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તળાવના વિકાસથી ઝાડેશ્વર વિસ્તારને માત્ર સૌંદર્ય વધશે એટલું જ નહીં, પરંતુ નાગરિકોને આધુનિક સુવિધાઓ સાથેનું નવું રિક્રિએશન સ્પોટ્સ પ્રાપ્ત થશે. સાથે સાથે ઝાડેશ્વરથી તવરા તરફના જવાના માર્ગ પર ત્રેવીસ કરોડના ખર્ચે નવનિર્મિત રસ્તાનું કામ થઈ રહ્યું છે, જે આ વિસ્તારના લોકોને સુવિધામાં વધારો કરશે. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાની રાજકીય અને વહીવટીતંત્રની અગત્યની હસ્તીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી, જેમાં ભરૂચ ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્ર વાસદિયા, ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ઝાડેશ્વર જિલ્લા પંચાયત સભ્ય સરલા પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તેમજ ભરૂચ જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના અધિકારીઓ અને અતિથિઓ સામેલ રહ્યા હતા. આ પ્રોજેક્ટ ઝાડેશ્વરના તળાવ વિસ્તારનું રૂપાંતરણ થઈને ભરૂચ શહેર માટે આ એક નવો આકર્ષક બની રહેશે. બ્યુટિફિકેશનમાં વોકવે, લાઇટિંગ, બગીચા, બેઠકો, સ્વચ્છતા અને તળાવના સંરક્ષણ માટેના કામો સામેલ છે.
ખાતમુહૂર્ત થયેલું છે, એના કારણે કઈ કઈ સુવિધાઓ આ વિસ્તારને મળવાની છે એનું આચેરી રૂપરેખા આપું. આ કાર્ય અંદાજે અગિયાર માસમાં પૂર્ણ થવાનું છે, એટલે વર્ક ઓર્ડર મળ્યાની તારીખથી અંદાજે અગિયાર માસ, અગિયાર માસ એ આઉટર લિમિટ છે, એની પહેલાં પણ કામ પૂરું થવાની પૂરેપૂરી શક્યતા છે. આ પ્રોજેક્ટના કારણે સુગમ પાર્કિંગની વ્યવસ્થા મળવાની છે, વોકિંગ ટ્રેક, સાઉન્ડ સિસ્ટમ, ભવ્ય અને આકર્ષક પ્રવેશદ્વાર, મેડિટેશન સેન્ટર, કલાત્મક સ્કલ્પચર, સાંસ્કૃતિક કાર્યક્રમો માટે amphitheatre, open sitting area, gazebo સાથેનો ઓપન એરિયા, ફિટનેસ માટે ઓપન જીમ એરિયા, બાળકો માટે વિશેષ કાળજી રાખી છે એટલે બાળકો માટેનો વિશેષ કિડ્સ પ્લે એરિયા, દસ વર્ષથી નીચેના બાળકો માટે પણ અલગથી મનોરંજન ઝોન, સ્કેટિંગ રિંગ અને દુકાનો, આટલી સુવિધાઓ આ પ્રોજેક્ટના કારણે નવી ઉપસ્થિત થવાની છે, ઊભી થવાની છે.
આજરોજ ભરૂચના ઝાડેશ્વર ગામ ખાતે તળાવનું બ્યુટિફિકેશન અને વિવિધ જીમના સાધનોથી લઈને તમામ સુવિધાઓ અહીંયા પ્રાપ્ત થવાની છે. વડીલો માટે પણ વોકવેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોની અંદર આ એક સ્થળ એવું છે કે જે ભરૂચના તમામ નાગરિકો માટે એક પ્રવાસન સ્થળ તરીકે અને યુવાનો જે છે, યુવાનો માટે જીમની વ્યવસ્થા છે, વડીલો છે, વડીલો માટે વોકિંગની વ્યવસ્થા છે, એવી અનેક સુવિધા અહીંયા પ્રાપ્ત થવાની. ત્યારે આ ભરૂચની જનતાને એક આજે અહીંયા નવું સોપાન સર થઈ રહ્યું છે, ત્યારે હું તમામ ભરૂચ જનતાને હું આ તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર માનું છું.
ચાર કરોડ સત્તાવન લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થવા જઈ રહ્યું છે. ઘણા લાંબા સમયથી આ કામ તળાવની માટીના સેમ્પલ પાણી રોકાતું ન હોવાના કારણે, વિવિધ સમસ્યાઓના કારણે આ કામ લંબાતું હતું, પરંતુ આખરે હવે આ બધા પ્રશ્નો દૂર થવા આવ્યા છે. સાડા ચાર કરોડથી વધારેની રકમ સાથે આ કામ આ વિસ્તારમાં જે માટરિયા તળાવ આપણે ભરૂચમાં બનાવ્યું છે એનું બીજું મિની મિની માટરિયા કહી શકીએ એ જ પ્રકારનું સ્વરૂપ આ બહુ લગભગ ડેવલપ થતો ઝાડેશ્વરનો વિસ્તાર છે. એ વિસ્તારના લોકોની આકાંક્ષા પણ હતી. હવે એમની જે સમસ્યા છે એ આપણે દૂર કરવા જઈ રહ્યા છે. આ વિસ્તારની શોભામાં, એના બ્યુટિફિકેશનમાં વધારો થશે અને ભવિષ્યમાં આ વિસ્તારમાં એક ફરવાલાયક સ્થળ પર ઊભું થશે. તાત્કાલિક આ કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બહોળા દ્વારા આ રકમની ફાળવણી થઈ છે, એટલે માન્ય જિલ્લા કલેક્ટર, વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ.